સુરતના પુણા વિસ્તારમાં આવેલી સોસાયટીમાં મોડી રાત્રે દંપતીના ઘરમાં ઘૂસી આવેલા ત્રણ ઈસમે ચપ્પુ બતાવી પતિને બાંધીને બે ઈસમે પત્નીને ધાબા ઉપર ઢસડી જઈ બંને ઈસમોએ વારાફરતી દુષ્કર્મ ગુજારી તેનો વીડિયો પણ ઉતાર્યો હતો.
સુરત પુણાગામ વિસ્તારના સીતાનગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક રહેણાંક મકાનમાં ઘૂસી ગયેલા યુવકે લૂંટ ચલાવી હતી અને ત્યારબાદ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ મામલાની ગંભીરતાને જોતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મળતી માહિતી મુજબ સુરત પુણાગામ વિસ્તારમાં સીતાનગરમાં આવેલ એક રહેણાંક મકાનમાં લૂંટ વિથ દુષ્કર્મની ઘટના બની છે. આરોપીએ મહિલાના ઘરમાંથી રૂપિયા પચીસ હજારની લૂંટ કરી હતી અને ત્યારબાદ દુષ્કર્મ આચર્યું હતું. હાલમાં પોલીસ દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે અને આરોપીઓને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે.